ૌધરી ને મળેલ બાતમી મુજબ સુરત જિલ્લાના પલસાણા તાલુકાના કારેલી ગામમાં આવેલ દર્શન ઇન્ડસ્ટ્રીયલ ઇસ્ટેટમાં આવેલ પત્રના શેટ નંબર બાર તેર માં વિજય ગજેરા તથા સુનિલ યાદવ તથા હરેશ કોરાટ નામના માણસો ગેરકાયદેસર માદક પદાર્થ મેફેડ્રોન બનાવીને મુંબઈના સલીમ સૈયદ નામના માણસને વેચી રહ્યા છે આ માહિતીની ગુજરાત એટીએસના ઉચ્ચ અધિકારીઓને જાણ કરાઈ અને માહિતીને ટેકનિકલ તથા હ્યુમન રિસોર્સિસ દ્વારા ખરાઈ કરાવી ચોક્કસ ઇન્ટેલિજન્સના આધારે ગુજરાત એટીએસના ડીવાયએસપી શંકરભાઈ એલ ચૌધરીના નેતૃત્વમાં પીઆઈ સી એચ પનારા વીએન વાઘેલા પીએસઆઈ વાયજી ગુર્જર બીડી વાઘેલા એમ એન પટેલ એચ ડી વાઢેર બીજે પટેલ તેમજ આરસી વઢવાણા તથા કર્મચારીઓની ટીમે દર્શન ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આવેલ એક મોટા પતરાના શેડ ખાતે રેડ કરી માદક પદાર્થ બનાવતી એક ફેક્ટરી શોધી કાઢી હતી જેમાં ચાર કિલો મેફેડ્રોન તથા એકત્રીસ ચારસો નવ કિલો લિક્વિડ મેફેડ્રોન જેની કુલ અંદાજીત કિંમત રૂપિયા એકાવન કરોડ પરનો મુદ્દામાલ કબજે કર્યો છે આ દરમિયાન સુનિલ રાજનારાયણ યાદવ વાપી વિજયભાઈ જેઠાભાઈ ગજેરા વરાછા સુરતના ઈસમોની ધરપકડ કરવામાં આવી છે આ ઈસમોની પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે તેઓ બંને તથા હરેશભાઈ કોરાટનાઓએ ભાગીદારીમાં મેફેડ્રોન બનાવવાનું શરૂ કર્યું આ અગાઉ એક કન્સાઇનમેન્ટ ચાર કિલોનું બનાવીને મુંબઈમાં સલીમ સૈયદ તથા તેના સાગરીતોને વેચાણ આપ્યું છે પકડાયેલ આરોપી વિજય ગજેરા ઇલેક્ટ્રિકલ એન્જિનિયર છે તથા સુનિલ યાદવ કેમિકલ ટ્રેડિંગના ધંધા સાથે જોડાયેલો છે એટીએસ ખાતે ગુનો દાખલ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે આમ ફરી એકવાર ગુજરાત ગુજરાત એટીએસના અધિકારી સજાગતાથી એટીએસ સુરત વલસાડ અને જુનાગઢ એસઓજીના સંયુક્ત ઓપરેશનને ગુજરાતમાં ડ્રગ્સના કાળા કારોબારનો પર્દાફાશ કરી ગુજરાતને ઉડતા ગુજરાત બનતું અટકાવવામાં સફળતા મેળવી છે આ તમામ અધિકારીની કામગીરી પ્રશંસાને પાત્ર છે तेरे આવો સાંભળીશું કહ્યું એસ એલ ચૌધરીએ રિપોર્ટર સંજીવ રાજપૂત અમદાવાદ એડએસ ના પોલીસ અધિકારીઓને વાતબેક મળેલ છે કે સુરત લુરૂલ માં ત્યારબાદ એક નું ગઠન કરવામાં આવેલું જેમાં પીઆઈ બી એન વાઘેલા પીઆઈ સી એચ બનારા પીએસઆઈ પીડી વાઘેલા રવિ વઢવાણા પીએસઆઈ એમ એન પટેલ વાયજી ગુર્જર એમ પાંચેક સબ ઇન્સ્પેક્ટર અને બે પોલીસ ઇન્સ્પેક્ટરની ટીમ તૈયાર કરવામાં આવેલી અને જે જગ્યાની ઇન્ફોર્મેશન હતી એ જગ્યા ઉપર રેડ કરવામાં આવતા એકત્રીસ લીટર જેટલું લિક્વિડ એમડી અને ચાર કિલો જેટલું હાર્ડ બોમ્બમાં એમડી સીઝ કરવામાં આવ્યું છે અને જેની કિંમત એકાવન કરોડ રૂપિયા જેટલી થાય છે જેમાં કુલ બે આરોપીને એરેસ્ટ કરવામાં આવ્યા છે અને એક વધુ આરોપીને ડિટેન કરેલા છે સુનિલ રાજનારાયણ યાદવ અને વિજય ગજેરા છે એમ કુલ ત્રણ આરોપી પોલીસ કસ્ટડીમાં છે આ છેલ્લા એકાદ મહિનાથી ફેક્ટરી ત્યાં ચાલતી હતી આ એક ઇલેક્ટ્રિક એન્જિનિયર છે આરોપી અને બીજો એક કેમિકલ ટ્રેડિંગ ધંધો કરે છે સાથે મળી અને આ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ ચલાવતા જે હકીકત આધારે એટીએસ તરફથી રેડ કરવામાં આવી છે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે આજે એઓને કોર્ટમાં રજૂ કરવામાં આવશે સર કયા આરોપીનો શું શું રોલ શું શું જવાબદારીઓ સોંપેલી હતી નામ ફરી વાર જણાવી દેશે

એ એક્ઝેક્ટ એનો જે નો મટીરીયલ કેટલું આવ્યું છે એની જાણકારી મળ્યા પછી એનું મેન્યુફેક્ચરિંગ કેટલું થયું છે એ ખબર તો નો મટીરીયલ છે અત્યાર સુધી કેટલું થયું કે આંકડા નથી મને એ ચોક્કસ માહિતી નથી આવી પણ એ રિમાન્ડ દરમિયાન પૂછપરછમાં એક ગ્રામ સુજે છે પાયલ ઓન એક ગ્રામ સુજે એન્જિનિયર તો ખાલી બનાય એ સિવાયનો કોઈ હજી

સમાચારો ની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલ લાઇક શેર અને સબ્સ્ક્રાઇબ કરો અને બેલ દબાવીને સમાચારો ઝડપી માહિતી મેળવો